પ્રજાનો સાચો મિત્ર સાર્થક કરતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. તારીખ પાંચ સાતના અરજદાર હાર્દિક કિશોરગીરી ગોસ્વામી, રહેવાસી નરોડા, અમદાવાદવાળા કામ અર્થે ભુજ આવ્યા હતા અને સવારના આશરે સાતેક વાગ્યાના અરસામાં જુબેલી સર્કલથી સ્વામી નારાયણ મંદિરથી ઘનશ્યામનગર ગયા હતા, ત્યારે શરત ચૂકથી તેઓ દ્વારા પોતાનું બેગ ગુમ થઈ ગયું હતું, જે બેગમાં રોકડા રૂપિયા પચાસ હજાર તથા એક ઓપ્પો કંપનીનો મોબાઈલ તથા એક એપલ અલ્ટ્રા સ્માર્ટ વોચ તથા અન્ય ચીજ વસ્તુ હોય, જે ગુમ થઈ ગયેલ હોવાની જાણ અત્રેના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ, ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમ દ્વારા નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા અન્ય સ્થળો પર લાગેલ પ્રાઇવેટ કેમેરાના ઉપયોગથી અરજદારનું ગુમ થયેલ બેગ શોધી બેગમાં રહેલ તમામ ચીજવસ્તુ, જેમાં રોકડા રૂપિયા પચાસ હજાર તથા એપલ અલ્ટ્રા સ્માર્ટ વોચ જેની કિંમત રૂપિયા નેવું હજાર તથા ઓપ્પો કંપનીનો મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર તથા બેગમાં રહેલ અન્ય ચીજ વસ્તુ અરજદારને પરત અપાવેલ છે.